શાળાના વાલા વિદ્યાર્થી મિત્રો, નવીન પ્રવેશ મેળવેલ ખૂબ મોટી સંખ્યામાં ધોરણ અગિયારમાં અને ધોરણ નવમાં પ્રવેશ મેળવેલા સૌ આપ વિદ્યાર્થી મિત્રો, શાળાનું આ સક્રિય ટ્રસ્ટી મંડળ અને સક્રિય શિક્ષકગણ, સક્રિય ગ્રામજનો, એ સિવાય આ ભગીની સંસ્થામાંથી પધારેલા આચાર્યશ્રી અને અન્ય મહાનુભાવશ્રી, આપ સૌની સમક્ષ આજે હું ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતેથી અહીંયા સરકારશ્રીના એક આદેશ થકી ઉપસ્થિત રહેવાનું આ મારું એક સૌભાગ્ય મળ્યું, એ બદલ હું પોતે એક પ્રસન્નતાની લાગણી વ્યક્ત કરું છું. અને અહીંયા આ સીમલિયા મુકામે આ કુદરતના ખોળે આવેલા સ્થળે આજે હું આવ્યો એટલે હું અમારા ગાડીમાં કાચ પેલું એસી બંધ કરીને મેં કીધું આપણે બહાર એસી બહાર છે, અંદર નથી, એટલે કાચ ખુલ્લા રાખીને એવું આ સરસ રમણીય કુદરતના ખોળે વસેલા આ સ્થળે આવ્યા. મુખ્ય વક્તા જેવું કંઈક આ મારા બે ચાર ઉપનામ કહેવામાં આવ્યા, મુખ્ય મહેમાન, વક્તા, પ્રેરક, ઉદ્બોધક કે એવું, એટલે મારા પર એક અપ્રત્યક્ષ દબાણ થયું છે કે કંઈક સારું વાણી વચન તો મારે તમને કહેવું જ રહ્યું, એટલે એનો એક પ્રયાસ કરું. શાળામાં આવતા જ આ એનસીસીના વિદ્યાર્થીઓને સાથે મારે આમ જોતા જ એક ફરી એક પ્રસન્નતા થઈ, કારણ કે હું પણ આ રીતે મારી શાળામાં એનસીસીનો કેડેટ રહી ચૂક્યો છું. બેને જે શિસ્ત વિશે જે ખૂબ જ સરસ અલગ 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 પ્રકારના શિસ્તના પ્રકાર, જીવનમાં ખાલી શિસ્ત એક શબ્દ નહીં પણ કયા સંજોગોમાં, કયા સમયે, કયા પ્રસંગે કેવું શિસ્ત કેળવવું, એમાં ઘણી સારી વાત કરી. તો એનસીસી એવું જ એક શિસ્ત આપવાનું આ કાર્ય કરે છે. તમે ખૂબ સૌભાગ્યશાળી છો. મને એમ થાય કે મારા દીકરીના સ્કૂલમાં મોટી થશે તો એનસીસી તો છે નહીં, અને મારે શું કરવું જોઈશે એવો મને વિચાર આવ્યો હતો. હમણાં અહીંયા આ એનસીસીની એક્ટિવિટી ચાલે છે. એનસીસી ઓફિસર શ્રી કંઈક હમણાં એમને છેલ્લા કેડેટ કેમ્પમાં એમને પણ સન્માનિત કર્યા, એટલે એ પણ શાળાની ગૌરવની વાત છે. એનસીસીથી જીવનમાં શિસ્ત આવે છે. એનસીસી, એનએસએસ આ એવી બાબતો છે કે જે તમને જીવન જીવતા શીખવે છે. એમાં ઘણું બધું અનુશાસન સમાયેલું છે. એનસીસીના એક કેડેટ તરીકે એના પેલા આગળ આગળ લઈને ચાલતા ચીફ કેડેટનું અત્યારે હોદ્દાનું નામાભિધાન ભૂલી ગયો છું અને જે કહેતા હોય તે, પણ એવા એક કેડેટ તરીકે હું મારી શાળામાં, આવી જ એક શાળામાં હું ભણતો હતો. હું ભણ્યા પછી જ કંઈક આ પહોંચી શકાય ને, શિક્ષણ તો પાયો છે, એ બધો પાયો જણતા એનસીસીના કેડેટ તરીકે મારી શાળામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા તત્સમયે અમારા ત્યાં સાંસદ શ્રી હતા, તેઓ પધાર્યા હતા. એમને આ જ રીતે હું સ્વાગત કરીને આ રીતના પછી હું વરોડમાં ગોઠવાઈ ગયો અને મારો એક એવો સરસ એક ભૂતકાળ રહ્યો હતો એનસીસી સાથેને. એટલે આવા બધા પાઠ મને જીવનમાં મારી શાળાએ જ શીખવ્યા છે. આ શાળા એ એક એક પ્રયોગશાળા છે. શાળા એ જીવનના જીવનરૂપી પ્રયોગો માટે. હવે તમે નવમા દસમાના વિદ્યાર્થી આવા બધી બાબતોથી સમજી શકતા હશો. હજુ કદાચ અગિયારમા બારમા વાળાને વધારે મારી વાત ક્લિયર થશે.
પણ તમે આજુબાજુના આ વિસ્તારમાંથી તમને ખૂબ સરસ આવું શાળાનું આ પ્રાંગણ મળ્યું છે. તમને તમારા શિક્ષણ કાર્ય ઉપરાંત આવી બધી ઇતર પ્રવૃત્તિઓનો પણ અહીંયા લાભ મળી રહ્યો છે. ખૂબ સારી બાબત છે. અહીંયા આ ઘોઘંબા તાલુકાનું ગામ છે, બરાબર ને? તો ઘોઘંબા તાલુકાનું મુખ્ય કેન્દ્ર છે, ત્યાં કોલેજ નથી, પણ આ એક ગામમાં છે. તો એ આવા આ ટ્રસ્ટીશ્રી, તેમના વડીલોશ્રી, તો એમને આવી એક પોતાના ગામના અને આજુબાજુના વિસ્તારને એક શિક્ષણના યજ્ઞ ચાલુ કરવાની એક એમને પ્રેરણા મળી ને તેમને આવું સરસ કુદરતે એમને આવી એક શક્તિ આપી, સમજણ આપી અને રિસોર્સિસ પણ હશે, એટલે આવી એક સરસ કોલેજ ચાલુ થઈ. તમે બધા ક્યારેય પોતાને ઓછું આંકવાનો પ્રયાસ ના કરશો. બધા જ તમે આટલા જ સર્વશક્તિમાન છો. મનુષ્યને જે સર્વ મનુષ્ય તું બડા મહાન હે, આવું આ પ્રાર્થના તમારા માધ્યમિકમાં છે કે કેમ ખ્યાલ નથી, પણ પ્રાઇમરીમાં આ પ્રાર્થના તમે બધા ગઈને આવ્યા હશો. મનુષ્ય જાતિ એ ખૂબ મહાન છે, એને ઘણું બધું એનામાં ક્ષમતા આપેલી છે. એટલે તમે અહીંયા સરસ રીતે તમારું શિક્ષણ કાર્ય કરો અને ખૂબ આગળ વધો. અને આગળ વધવાથી એટલે મારો અર્થ એ નથી કે તમે બધા જ એક ને કહે છે મામલતદાર શ્રી ઘોઘંબા થઈ જાઓ, એક ટીડીઓ શ્રી થઈ જાઓ, એક કલેક્ટર શ્રી થઈ જાઓ, એ આગળ વધવાનું એ એની ચરમસીમા નથી કે અહીંયા જ કોઈક પદ પર પહોંચી ગયા. પણ તમે પોતે તમારા વ્યક્તિત્વનો વિકાસ કરો. શિક્ષણથી તમારે એ મેળવવાનું છે. કન્યા શિક્ષણની અત્યારે જે પ્રથા, I mean જે પહેલ ચાલુ થઈ છે, કન્યાઓ સાથે ભેદભાવ કરવાની એક ઇતિહાસમાં એક ભૂલ થઈ છે કે ભેદભાવ કરવામાં આવ્યો અને એને આજે પણ હજુ સુધી એ ચાલી આવી છે. હવે એમાં ઘણો પરિવર્તન આવ્યો છે. તો હવે એ ભૂલ સમાજ પણ, સરકાર પણ તેને સુધારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. તમે બધા ઇતિહાસમાં ભણ્યા હશો, દૂધ પીતી પ્રથા અને એ એ કેવા આમ ભયંકર આમ કાળજુ કંપાવે તેવા એક દૂષણો જે તે સમયે થઈ ગયા, પણ હવે આજે એનું કંઈ એ નથી. એટલે તમે આવી સરસ રીતે શિક્ષણ શિક્ષણ સર્વે એનું નાશ કરે છે અને વિદ્યા એ શિક્ષણ વિનયથી શોભે છે. બેને ખરેખર બેને જે મુદ્દા એણે જે જે છે પણ એને તૈયાર કરાયું હશે. એક we just need to be a good citizen of India. આપણે બીજું કંઈ અગર ન બની શકીએ. તમે જાપાન દેશનું નામ સાંભળ્યું હશે. જાપાન એ એક નાનકડો ટાપુઓનો દેશ છે. જાપાન કેટલો દેશ છે? આપણો આ ઘોઘંબા તાલુકા જેટલો દેશ છે, બરાબર? પણ એ જાપાનના નાગરિકો, એની દેશ દાજ, એને એના બધા નાગરિકોનું શિસ્ત એ એક એક અવ્વલ દરજ્જાનું એનું શિસ્ત છે. આપણે ત્યાં અત્યારે ભણ્યા પણ ગણ્યા નહીં એવા નાગરિકો તૈયાર થઈ રહ્યા છે ને. અમારા શહેરોમાં હું જોઉં, અમદાવાદમાં ડ્રાઇવિંગમાં આડેધડ ડ્રાઇવિંગ ચલાવતા એ બધા અધૂરું શિક્ષણ મેળવેલા વિદ્યાર્થીઓ, શહેરની સ્કૂલમાં ભણીને કશું પામ્યા નથી એવા એ વિદ્યાર્થીઓ છે. દેશના માટે એક આંતરિક ખતરો છે આવા આવા વિદ્યાર્થી, આવા નાગરિકો એ દેશનો જેમ સરહદ ઉપર ખતરો છે ને, એમ એવા નાગરિકો આ દેશનો આંતરિક ખતરો છે, ભણ્યા પણ ગણ્યા નહીં એવા. તો આપણે એવી રીતના દેશ માટે સહાયરૂપ થવાનું છે, દેશ દાજ ધરાવવાની છે. એટલે વિદ્યાની સાથે આવો વિનય પણ કેળવવાનો. બાકી રહી વાત શિક્ષણ કાર્યની, તો એ તો ચાલી જ રહ્યું છે સરસ રીતે. તમારી પાસે ખૂબ સરસ માળખાકીય સુવિધા છે. આ રમત ગમતનું મેદાન ને આ તે અમદાવાદ શહેરમાં દરેક શાળાને આવું મળતું નથી. ફ્લેટમાં કોલેજ ચાલે, હા, બી એકસો એકમાં એક વર્ગ અને ડી ત્રણસો ચાર એમાં બીજો વર્ગ, આવી રીતના એક ત્રણ ચાર ફ્લેટ લેવામાં આવે ને પછી અંદર હા રસોડું ભેગું થઈને પછી શીખ કોલેજ ચાલે. આ હકીકત છે. તો આ શહેરમાં રહીને ખાલી બસ એટલે મોટા શહેરનું નામ પડે. જેમ આપણે અહીંયા પેલા ફોરેન ગયા, પણ ફોરેનમાં શું કરે એ તો એને જ ખબર. આ એવું છે, આ શહેરમાં રહીને કશું કંઈ છે નહીં. એટલે તમે અહીંયા કુદરતના ખોળે તૈયાર થઈ રહ્યા છો. તમે બધા સરસ. અમારે ત્યાં શહેરમાં બધા ચશ્માવાળા બાળકો હોય, હા, ચશ્મા પછી પીઝાવાળું બાળક હોય એટલે એ ડબલ સાઇઝનું એનો ગણવેશ હોય ને, એ આમ બટનમાંથી પેટ બહાર આવી ગયું હોય એને એનો ગણવેશ તો હોય, બરાબર. તો એવો એ પીઝા બાળક હોય, ત્યાં પીઝા બર્ગર બાળક હોય છે. તમે અહીંયા સરસ આવું કુદરતના ખોળે આવું સરસ મજાનું, હે, અમે પેલું ડબલ ફિલ્ટર સિંગતેલ ખાઈએ, તમે મવડાના તેલથી રોટલી ખાઓ છો, તો એ આરોગ્ય તમને આપી રહ્યું છે. એટલે આમાં આપણી પાસે કશું જ ઓછું છે એવું નથી, બધું જ છે. You have got everything. ક્યારેક તમારા આર્થિક કોઈનો પ્રશ્ન હોઈ શકે, કારણ કે હું સમજુ છું કે આ થોડો દૂર વિસ્તાર છે એટલે કદાચ એવા અહીંયા રોજગારીની તકોની અસમાનતા હશે, એટલે તમારા વાલીગણ કદાચ તમારી ખર્ચ કરવાની થોડી હશે, પણ એનો ઉકેલ સરકારશ્રીએ આ અલગ અલગ નમો લક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, ઘણી બધી જે કંઈ પણ સહાયતાની યોજના છે, એટલે એ બધો આપને લાભ મળી રહ્યો છે. એટલે હવે શિક્ષણના આડે અવરોધ હોય તો એક જ છે, તમારી ઈચ્છા શક્તિ. ભણવાની તમારી જો ધગસ ઘટી તો તમે ભણી નહીં શકો. બાકી સ્કૂલ ના મળે, શિક્ષક ના મળે એવા કારણસર તમારું શિક્ષણ અટકવાનું નથી, બરાબર. એટલે અને અગેન હું તમને એમ કે શિક્ષાથી ખાલી આપણે પામી લેવું છું તો નોકરીને, લોર્ડ મેકોલેનું નામ સાંભળ્યું છે તમે. લોર્ડ મેકોલે આ બ્રિટિશ શિક્ષણ પદ્ધતિ લાયા, એટલે એનાથી એવું કહેવાય છે કે કારકુન તૈયાર થયા એમ. બસ ખાલી લખન ગણન જાણે એવા, પણ વ્યવહારિક ના થઈ શક્યા. તો આ ગામના વિદ્યાર્થી, અમારા શહેરવાળા એ પેલા મેકોલે બ્રિટિશ શિક્ષણવાળા છે અને તમે ગામના ગુરુકુળ શિક્ષણવાળા છો. એટલે અહીંયા આવી જે પ્રથા જ ગુરુકુળ જેવી પ્રથા, અહીંયા આશ્રમ શાળા ચાલે છે, અહીંયા સવારથી સાંજ સુધી રહેતા હશે, આનું બધું ખોદકામ સફાઈ કામ કરતા હશે, બધી જ આ બધી લાઈફ સ્કિલ્સ છે. આપણને ગણિતના ચાર દાખલા આવડે એ બહુ સારી વાત છે, પણ ઘરે બલ્બ ઉડી જાય તો એને સેફટી સાથે બલ્બ બદલતા આવડે, બૂટ ક્યાંક જવું છે તો એનસીસીનું આ બૂટ છે, એ બૂટને પોલિશ કરતા આવડે. આ આ બધી જીવનલક્ષી કળાઓ છે, બરાબર? આવી ઘણી બધી છે, આની યાદી બનાવીએ તો પચાસ આવી અત્યારે થઈ શકે. પણ ટૂંકમાં તો આવું બધું મૂલ્ય આધારિત શિક્ષણ તમે અહીંયા જે મેળવી રહ્યા છો એ બહુ સારી વાત છે અને આવી રીતના સતત આગળ વધતા રહો. સીમલિયા ગામે આ શાળાએ દેશની ઘણી સેવા કરી છે. આવા બધા શિક્ષણનો આજે મહાયજ્ઞ ચલાવ્યો છે, એણે બધા કેટલાનું ભલ ભલું કર્યું છે આવી રીતના. તો આ શાળા પણ આ જ રીતના સતત ચાલ્યા કરે. આ વિસ્તારમાં અહીંના બધા સ્થાનિકો એનું પોતાનું શાળાનું નામ રોશન કરતા રહે અને આ દેશના સારા નાગરિકો બને. અંતે એવી આ આપણી આવી એક એવી ખેવના એવી હોવી જોઈએ, છોકરો ભણે, ડૉક્ટર બને, કલેક્ટર, દેશનો સારો નાગરિક બને. તો હું તમને બધાને નાગરિક સારા હશો તો તમે દેશ માટે કામના તો બનવાના જ છો. શિક્ષણ એ વ્યક્તિગત બાબત છે, પણ જ્યારે આપણે દેશની જાહેર હિતની વાત કરીએ, અત્યારે દેશને જરૂર છે અને સારા નાગરિકોની. ભારત દેશને આપણે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનો સરકારનો એક સંકલ્પ છે. વિકસિત ભારત, તમે સમાજ વિદ્યામાં ભણ્યા છો, વિકસિત દેશો અને વિકાસશીલ દેશો એવું હે? કોઈ ખાલા જરી મોઢું હલાવશે તો મને લાગશે કે સમાજ વિદ્યા ચાલે છે બરાબર. હા, વિકસિત અને વિકાસશીલ આવા બે પ્રકારના દેશો છે ને, થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ. વિકસિત દેશ કયો? એક એક દેશ વિકસિત કહો મને. હા, અમેરિકા, સંયુક્ત રાષ્ટ્ર અમેરિકા, બરાબર. અને વિકાસશીલનું ભારત. તો આપણે હજુ વિકાસ તરફ જઈ રહ્યા છીએ. એટલે વિકાસ એટલે કંઈ ખાલી આપણી પાસે આંતરમાળખાકીય સુવિધા હોય, આપણે મુંબઈથી બુલેટ ટ્રેનમાં બેસીને પહોંચી શકીએ, એ એ વિકાસ છે, પણ વ્યક્તિત્વનો વિકાસ, તો એવા વ્યક્તિત્વ સાથે વિકસેલા નાગરિકો આપણે દેશના તમારે બધાએ બનવાનું છે. અવરોધો હશે, અવરોધો અહીંયા સ્કૂલે આવવાનો અવરોધ, મેં બે ત્રણ દિવસથી અમે આ ટ્રાન્સપોર્ટેશનની સમસ્યા વિશે જાણ્યું. હું ગાંધીનગર શહેરમાં રહું છું તો મારા બાળકને ટ્રાન્સપોર્ટેશનની તકલીફ નથી, કારણ કે નજીક છે, હું રોજ સવારે એને ચાલીને મૂકવા જઈ શકું છું, તો એ મારી એક મારું સૌભાગ્ય છે. પણ હવે દરેકને એવું પ્રાપ્ત ન થયું તો તમે અહીંથી દૂરથી બસમાં બેસીને આવતા હશો, એસટીના ટાઈમ બે જ હોય, એક સવારે આવે સાંજે આવે, એસટી એકદમ ખીચોખીચ ભરેલી હશે, એવો તમારો એક ટ્રાન્સપોર્ટેશનનો અવરોધ હશે. અત્યારે આ આ વરસાદના અવરોધમાં ઊભા, એટલે લાઈફમાં આ બધા અવરોધો હોય જ છે, કારણ કે કોઈની એવી સીધી સરળ જીવન કોઈનું અમિતાભ બચ્ચનનું નહીં હોય, મુકેશ અંબાણીનું નહીં હોય, કે કોઈનું ન હોઈ શકે, અવરોધો રહેવાના છે. એટલે એવા અવરોધોને પાર પાડતા પાડતા તમે બધા, મને હવે લાગે છે કે થાક્યા હશો. હા, કેટલા અત્યારે કેટલા વાગ્યાથી? દસેક વાગ્યાના સ્ટેન્ડ બાય છે, અચ્છા, તો અને બીજું, તમે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી પણ સાથે સાથે કરી શકો. અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં હું જોઉં છું તો આપણા પંચમહાલ જિલ્લાનું પ્રતિનિધિત્વ ખૂબ ઓછું છે. અહીંયા એક શિક્ષક બનવાની બધાને એ હોય છે, એના માટે પૂરતી વધારે બિહારમાં જેમ આઈએએસ બનવાની જાગૃતિ છે એવી આપણા પંચમહાલમાં શિક્ષક બનવાની જાગૃતિ છે, પણ એ સિવાયના ક્ષેત્ર એ હજુ ઓછા છે. એટલે તમે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આવો એવી પણ બધાને એ છે. હા, એ પણ જીવનનો અંતિમ ધ્યેય તો નથી, પણ જે પણ કાર્ય કરો એમાં ખૂબ સારા નિપુણ બનો. આપણા આમાં સંસ્કૃતમાં એક કે શ્લોક છે, યોગ કર્મસુ કૌશલમ. એટલે તમે જે પણ કાર્ય કરો એમાં નિપુણ બનો, ખૂબ રસ દઈને બધા આગળ વધો. તમને બધાને આગળ સતત વધારતા રહેવામાં આ ટીમને પણ એવું બળ પ્રાપ્ત થાય એવી હું શુભેચ્છા આપું છું તમને. ખૂબ સરસ બધાને તમારું આ શિક્ષણ કરે અને આ શાળાનો આ પ્રવેશ ઉત્સવ ખાલી પ્રવેશ નહીં પણ પ્રવેશનો આ એક ઉત્સવ બન્યો આજે, અને એ ઉત્સવમાં આપણે બધા સહભાગી થયા. તમે બધાએ તમે બધાએ તો નહીં પણ તમારામાંથી સાહીઠ ટકા લોકોએ મને રસપૂર્વક સાંભળ્યો, એ બદલ આપ સૌનો આભાર માનું છું અને ફરી બધાને શુભેચ્છા આપીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો, જેમણે શિક્ષણ અંગે આપણને.